ચંપા અને એની બેનપણી બંને વાતે વળ્યા. એમાં ચંપાની સગાઈ થઈ અને એની બેનપણીએ કીધું કે ચંપા, હવે તો પેંડા ખવરાય, તારી સગાઈ થઈ ગઈ. ચંપા કે હમ, એમ હું ના માનું. વળી થોડો સમય ગયો, ચંપાની ઘરે આંગણે જાન આવી. એની બેનપણીએ કાનમાં જઈને કીધું કે ચંપા, હવે તો પેંડા ખવરાય. ચંપા કે હમ, એમ હું ના માનું. ચોરીમાં ચંપા આવી, ચોરીના ફેરા શરૂ થયા. ચંપાને મંડપમાં બેહારી એની બેનપણીએ કીધું કે ચંપા, હવે તો ફેરા શરૂ થયા, તારા ઓરમણા પણ થશે, હવે તો પેંડા ખવરાય, તારી સગાઈ પાકી. ચંપા કે હમ, એમ હું ના માનું. ફેરા પૂરા થઈ ગયા. ત્રણ વાગ્યા ચાર વાગ્યાનો સમય થયો. ગાડીઓ ગોંદરે આવી. ચંપાના ઓરમણા કર્યા, ચંપાને ગાડીમાં બેસાડી અને એની બેનપણીએ કાનમાં જઈને કીધું કે ચંપા, હવે તું તું સાસરે હાલી, હવે તો મને પેંડા ખવરાય. ચંપા કે હમ, એમ હું ના માનું. એમાં વેવાઈ અને બે વેવાઈ બંને વાતે વળ્યા અને ચંપાના પિતાએ વરના પિતાને કીધું કે શ્રીફળ આપો, ગામમાં જેટલા મંદિર છે અહીંયા મૂકવાના છે. ત્યારે ચંપાના સાસરો હતા એમ બોલ્યા કે શ્રીફળ તો અમે ચોરીમાં બધા પૂરા કર્યા, હવે શ્રીફળ ક્યાં વધ્યું છે? ચંપાના પિતા ચંપાની બાજુમાં જઈ બોલ્યા કે બેટા ચંપા, ચલો નીચે ઉતરો. ચંપા તો ફટ દે નીચે ઉતરી ગયા. ચંપા એની બેનપણીને કીધું કે હું શું કહેતી હતી કે હું ના માનું, આવી તો કેટલીય જાનો મારા પિતાએ પાછી મોકલી છે. એમ મણિરાજના ગીતોને આપણે યાદ કરવા હોય અને કેવું હોય, સુંદર મજાનું ગીત એટલે કે મણિયારો. હે હે એ મણિયારો આયો ઘરના ઓગણને કોઈ આયો રે હાડે વારો મેઘ. અલ્યા હોવ હોવ આયો જ હાડે વારો મેઘ. અલ્યા હું તો તને વાડો લ્યાજી હો મણિયારા, અલ્યા હું તો તને વાડો લ્યાજી હો મણિયારા.